મને લાગતી બાખડે જે કેમેરો ખાવ જાનારી છો. આ છે મારા મોટા ભાઈ, મારા મોટા બાપાના દીકરા પચાણભાઈ. તો 7 વાગી ગયા છે અને આપણે ગોવિંદભાઈના ઘરે આવી ગયા છીએ. જો
સટકે અહીંયા લગશે તો.
માની મુરલી મારા ગોવિંદભાઈની દુકાન છે. તો તમારે કો ક્યાં ગુડા દુખતા હે?
હા.
અને આમાં શું બનાવી રહ્યા છે રૂડીબેન તમે?
કીડિયારું.
કીડિયારો. હું કુલર જેવો લાગતો હતો.
કીડિયારું છે.
તો આ છે જૂની સિસ્ટમનું આપણા મોટા ભાઈ ગોવિંદભાઈનું ઘર, લાલજી ગણેશા એલજી કંપનીનું અને રામસંગ એટલે કે સેમસંગ કંપનીની ટીવી પણ છે. અત્યારે આપણે આવી ગયા છીએ ગામડે આપણા ઘરે. આ મુખ્ય દ્વાર છે, રાજાશાહી સમયનું આ ગેટ છે, જે કંથકોટના જે વર્તમાન રાજવંશના જે ક્ષત્રિય દરબારો છે એમના કોઈ પરિવાર પાસેથી આ ભૂકંપ સમયે મારા પિતાજીએ વેચાતો લીધેલો છે દરવાજો. રજવાડી ગેટ. આ મકાન ભૂકંપ સમયે બનાવેલ છે. એના બે રસોડા દેશી સ્ટાઇલમાં. આ આટલેથી આપણું છે, આટલેથી આપણા મોટા બાપાનું છે. જે મોટા બાપાના સુપુત્ર શામજીભાઈ રાપર રહે છે, એમનું આ મકાન છે. પાછળ એમનો એક એક્સ્ટ્રા પ્લોટ છે. આપણે આ મકાનનો રસોડો નરિયાવાળો. જૂના એકાદા વિડીયોમાં ચૂલાનો પણ આપણે ઉલ્લેખ કરેલ છે. હવે જઈશું આપણે છત ઉપર. ત્યાંથી ગામ દેખાય છે, રસ્તો હાઈવે, સામે ગામ. આપણા મોટા બેન રૂડીબેનનું ઘર છે આ. અહીંયા એમની દુકાન પણ છે. આપણે જઈશું ત્યાં દુકાને આંટો મારો. આખું ગામ kuda jampar, kuda jampar ગામ. આપણો પ્લોટ છે ખાલી. આપણા માતાજી, મારા મમ્મી એટલે કે માં. સીતારામ.
સીતારામ સીતારામ. ચકલા છે
હા,
અત્યારે તો હજી વખાને ખાવાના લાઈન હોય થઈ ગયા.
ઘણા બધા લાકડા અહીંયા પડ્યા છે, અહીંયા લાકડા પડ્યા છે. તો આ પ્લોટ ખાલી છે, અહીંયા મકાન બનેલો છે અને આ ઊભા છે સામે રૂડીબેન.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય મુરલીધર.
જય મુરલીધર.
કોણ કોણ છે ઘરે?
ઘરે બધાય.
ઘરે તો ઘરે બધાય છે.
અચ્છા.
અને જે છત ઉપરથી આપણે મકાન જોઈએ આપણા, એટલે કે મારા મોટા બેન રૂડીબેન આહિર, આપણા મકાનની પાછળ જ એમનું મકાન છે. અને આમાં શું બનાવી રહ્યા છે રૂડીબેન તમે?
કીડિયારું.
કીડિયારો, હું કુલર જેવો લાગતો હતો.
કીડિયારું છે.
અને આ પાણીયારો, બાળકો સૂતા છે. Good morning,
Good morning.
good morning. તો આ બધા ઉઠી ગયા છે કેમેરો જોઈને, જાણે જનાવર જોઈને ભડકે એ રીતના. તો આપ સબકો આગાહ કિયા જાતી है कि सुबह हो चुकी है, तो पूरे भारत में सुबह हो चुकी है. કિશન की नींद अभी तक પૂરી નથી થઈ. પંખા, ત્રણ પંખા ચાલુ છે ટોટલ, ચોથો પંખો નહીં.
એ બંધ થઈ ગયા, બીજી વાર છે એટલે. ના, બસ ત્રણ.
તો અત્યારે ભાણેજને ઉઠાડ્યા છે, ત્રણ ભાણેજ, એટલે પ્રીતિ. પ્રીતિ કયામાં ભણે? પ્રીતિ
કોલેજ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ.
થવું ગયું? હમણાં અધૂરો છે. ધોરણ 9.
હમ.
તો આ છે આપણા રીનુબેન. આ તડકો ક્યાંથી? આપણા રીનુબેન નવમા ધોરણમાં ભણે છે અને એમનો વર્ષો પહેલાં પ્રિયાંશી નામ હતો, પણ આ લોકોએ લગભગ કાંઈક થયો તો બદલાવી નાખ્યો, તેવા હે બરોબર છે એને. અને આ છે કિશન, ડોગ લવર, કૂતરા પ્રેમી કે બધા જાનવર પ્રેમી, એમાં ઘોડા ને કૂતરા ખાસ. જય હિન્દ બોલો.
જય હિન્દ.
વાહ, જય હિન્દ બરમાં બોલે, બાકીનો વિચાર નહોતો બોલવાનો. ઓકે, હવે આપણે અહીંયાથી હવે જશું એમની દુકાન જોવા. ઘરમાંથી દરવાજો આ રીતના મૂકી રાખે, અહીંથી દુકાનમાં જવાય. દુકાનદાર શેઠ, શેઠ ફ્રીજમાં હેરાન થાય છે.
આવો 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 આવો.
ખોલો ફ્રીજ ખોલો. કોલ્ડ ડ્રિંક ને એવું બધું રાખે છે આપણા બનાવી સાહેબ એમની દુકાનમાં. ઉપરથી જે રોડ દેખાતો હતો એ સામે આપણે છત ઉપરથી રોડ દેખાય. આ હોન્ડા કે નહીં નવી
કાકાના છોરા.
પીપી. દુકાનમાં ઘણો બધો સામાન અહીંયા રાખેલ છે. સવારમાં ખોલો કેટલા વાગે? સવારમાં ખોલો કેટલા વાગે?
5:30.
સવારના 5:30થી રાતના
9:30, 10.
9:30 સુધી દુકાન ચાલુ રાખવામાં આવે છે.
એકવાર જમાવટ એમ. સરસ કે સરસ. ઓનલાઈન પેમેન્ટ લેવો છો કે નહીં? ઓનલાઈન પેમેન્ટ ક્યાં?
I R
Google Pay? Yes, online payment અહીં સ્વીકારવામાં આવે છે. આ કોડ છે, તમે પાઉસ કરીને સ્કેન કરી લેજો. અહીંયા આવો તો તમે ઓનલાઈન પેમેન્ટ પણ સ્વીકારવામાં આવે છે. જય હિન્દ.
J.
ભૂકંપ સમયે બનેલા છે આ મકાન અને ત્યારે હું નવમું ભણતો હતો અને નવમાં પછી તરત જ અમને પાસ કરી દેવામાં આવ્યા હતા. લાયકાત ન હોવા છતાંય અમે વંડી ઠેકીને આપણે એક વાડામાંથી બીજા વાડામાં જઈએ એ રીતે દસમામાં પહોંચી ગયા હતા. પણ એનાથી પહેલાં ખૂબ એક લાંબો વેકેશન અમને મળ્યો હતો. તે દરમિયાન મકાનનું અહીં કામ ચાલુ હતું, ત્યારે આ મકાનની દિવાલોમાં મેં પાણી છાંટવાનું કામ કરેલ. આ બાજુમાં મકાન છે એ આપણા મોટા બાપાના બે દીકરાઓ છે એમનું છે. આ ઓફિસ છે ઉપર એમને બનાવેલી, ઉપર ઓફિસ છે, અહીંયા નીચે ડેલી છે. અહીં જે છે આ ડેલી, એમના ઘરની એન્ટ્રી અહીંથી થાય છે. પણ આપણે અત્યારે આ મોટો ગેટ જે શરૂઆતમાં આપણે જોયો, આ ગેટનો ઉપયોગ કરીએ છીએ આવવા જવા માટે, બરાબર છે. અને બે રસોડા બનેલા છે જૂની સિસ્ટમના નળિયાવાળા. એની અંદર આપણે ચૂલા ઉપર રસોઈ જ્યારે બનાવવાની હોય તે મારા મા છે તે એના ઉપર રસોઈ બનાવે છે. તો આ છે આપણું ગામડાનું ઘર. આ જામુડામાં ઘણા બધા પક્ષીઓ હમણાં લગભગ દિવસ આથમ છે એટલે કેટલી બધી ચકલીઓ આવશે. અહીંયા છે આપણો આ પ્લોટ, આ ઝાડ સુધી પાછળ ત્યાં સુધી છે. આ મકાન છે એ બેનનું છે. જુઓ આ બેન અત્યારે ઉઠ્યા છે. Good morning. આ બીજા બેન છે, બીજા બેન બ્રશ કરે છે. ગુડ મોર્નિંગ પાર્વતી બેન.
Good morning.
Good morning. અંગ્રેજના દીકરા બધા. તો 7 વાગી ગયા છે અને આપણે ગોવિંદભાઈના ઘરે આવી ગયા છીએ. ભેંસ દોવાનું ચાલુ છે, રખે નહીં ને? જો
સટકે અહીંયા લગશે તો કે મોકણે આવે છે કે અધ્યક્ષ સટકે પાસે તો કાંઈ નહીં.
મોકણે નહીં જાય. હાલો
આમ હા
મેં પણ જોતો ભેંસ નહીં તો અહીંથી જ જોઈ, મેં હાથ દોરા અત્યારે. મેં પણ હાલો
એટલે અહીંયા હા પાસે આવે ને એટલે સટકે.
તો આ છે ગોવિંદભાઈનું ઘર ને આ હોલ છે, કાણું છે, આ કાણું પણ ગોડામ ઢારિયો. યસ, આ છે ઢારિયો. શાંતિબેને આપણને માહિતી આપી છે. આ છે દુકાન, દુકાનમાંથી અહીંયાથી વેપાર પણ ચાલુ છે.
જય મુરલીધર, જય મુરલીધર.
જય મુરલીધર. ડબલ વેપાર ચાલુ છે. આ કાણું છે માવા, માવાની મુરલી
માવા બાંધવાના ટા મુરલી મારા.
ગોવિંદભાઈની દુકાન છે. મહેશભાઈ હજી જાગ્યા છે એટલે મહેશભાઈની ડ્યુટી હવે લાગશે.
હે કેવડા સારી કે એવું?
બે માતાજી બ્રશ કરે છે, ત્રીજા માતાજી ચાય ઉપર ચમત્કાર ચાલુ છે. નમસ્તે.
નમસ્તે.
તો આ છે જૂની સિસ્ટમનું આપણા મોટાભાઈ ગોવિંદભાઈનું ઘર, નરિયાવાળું મકાન છે નાનકડું. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ફ્રીજ છે લાલજી ગણેશ, લાલજી ગણેશ એલજી કંપનીનું, અને રામસંગ એટલે કે સેમસંગ કંપનીની ટીવી પણ છે. સુવિધાઓ બધી છે આ ઘરમાં. એક એસી લાગેલી નથી. એક સમય અહીંયા કણે જારો હતો, જારો મીન્સ ઢુવો, ઢુવો એટલે પીલુંનું ઝાડ અહીંયા હતો. એ હવે કાઢી નાખ્યો આ લોકોએ, ખબર નહીં શેના માટે કાઢ્યો, શેના માટે કાઢ્યો, જગ્યા માટે કાઢ્યો કે નડતો હતો એટલે કાઢ્યો, કે નડતો હતો એટલે કાઢ્યો. આ લોકોને ઝાડ નડે છે મિત્રો, તમે યાદ રાખો. મહેશભાઈની સ્કૂટીની ચાર્જિંગ ચાલુ છે. અને આ રહ્યા મહેશભાઈ. ગુડ મોર્નિંગ મહેશભાઈ, Ram Ram.
Good morning. Ram Ram.
નીંદર થઈ પૂરી?
આવ.
આ છે મહેશભાઈ, હકીકતમાં દુકાનના માલિક એ છે, પણ અત્યારે એ ડ્યુટી નથી લાગ્યા ત્યાં સુધી ગોવિંદભાઈની નોકરી ચાલુ છે. દૂધ દવાઈ ગયો છે. કેટલો? 5 લીટર?
હા, તારા પાંચ નહીં હોય પણ ત્રણ ના થાય.
કેટલો?
ત્રે.
ત્રે.
હમ.
સરસ. આ છે આંગણું અને સામે છત જે દેખાય એ આપણું મકાન છે. ત્યાંથી આપણે વીડિયો ઉતાર્યો છે, એ તમે જોઈ લેજો. બાજુમાં પચાણભાઈનું છે. આટલેથી પચાણભાઈ હજી સુધી આપણે એક વિડીયોમાં જોવા મળ્યા નથી. આગામી વિડીયોમાં તમને પચાણભાઈ પણ જોવા મળશે, લખીબેન પણ જોવા મળશે, પ્રતાપભાઈ, દિનેશભાઈ વગેરે વગેરે. વિગોડી જાશું તેદી ન કઈ રે અહીંયા આવશે એ તો નક્કી જ છે. રામ ડોસીમાં અમીબેન,
સીતારામ.
પછી મેં
ડોસીમાં અમીબેન, શું આમાં શું દૂધ લેવાય?
હમ, દૂધ લે.
તમે ભેહું નહીં રાખતા?
ના, બેહું નહીં.
આવડા મોટા ઇધર વાડા હે પાહે મેં ઓર ભેંસ નહીં રાખતા હે તુમ
દૂધ એમાં હવે.
તો તુમ્હારે કો ક્યા ગુડા દુખતા હે?
હા.
આંખું નહીં ઉઘડતી લ્યો એટલી વારમાં.
અધૂરો ઉજાગરો ન કાંઈ તકલીફ કરાવે, એના કરતાં આખી રાત જાગો ને એટલે કાંઈ ન નડે.
આખી રાત વાર તસલ નડતો મુહે તો ઘણું નડે હો. ઘડીક વાર હા ન નડે.
કેટલી વાર જાગી?
3 વાગ્યા સુધી.
તમે કેટલા વાગ્યા જાગ્યું?
10 વાગે.
હા, તો મહાદેવભાઈને ઘરે આવી ગયા છીએ. એમની ભેંસ આ રહી. આપણે એવો વિચાર એવો હતો કે મહાદેવભાઈની ભેંસ દોતા હશે તો ઉતારશું વિડીયો, પણ હું આમ પાછા અમીબેન ત્યાં આપણને દૂધ લેવા આવ્યા હતા. એ તો હવે દૂધ લેવા આવ્યા હોય, ભેંસ ન દોતા હોય તો જ. તુલસીનું સરસ મજાનો ઝાડ વાવેલો છે. સાદો ચૂલો છે કે નહીં? આ રહ્યો છે, સરસ મજાનો અહીંયા ચૂલો છે. તુલસી માતા છે. પપૈયામાં થતા પપૈયા હોય. ભેંસમાં તો દોયા પણ કાંઈ રહ્યો નહીં.
બકાલો છે ને.
શાકભાજી ઘણા વાવેલા છે. યસ, આ ચોરા છે. આ કોણ? આ ટમેટા, આ ટમેટા છે. ચોરા, ગ્વાર અને ટમેટા વાવ્યા છે. અમીબેન ખેડૂત છે અને મહાદેવભાઈ ક્યારે ભાગ રાખ્યો છે. મેં ટમેટો તો પાક થાય હોય ન ખાવો નહીં. ભાઈ લઈનો વિડીયોમાં આપણે મહાદેવભાઈનો વિડીયો પણ એડ થઈ ગયો. આપણે ઘરની અંદર એક જરીક ચક્કર મારશું. સરસ મજાનું તોરણ બાંધેલું છે. આ છે મારા મોટા ભાઈ, મારા મોટા બાપાના દીકરા પચાણભાઈ. આ એમનું ઘર છે, એમની ભેંસો છે. કેટલું ભેંસો દોવા દી પચાણ?
બે.
આર્યું બે દોવા દી, બા તો પાડ્યું નનકી છે. ઓ કઈ નહીં છે
એ આપણી.
ખડેલી સારી. ટોટલ કેટલી અત્યારે?
5.
ટોટલ 5 ભેંસોનો દૂધનો ધંધો કા? દૂધ તો ઓછો કેટલો હોય? બેનો કેટલો થાય?
અત્યારે કઈ થાય, અત્યારે બાખડ એમ.
એ ડોકા કાઢ તો એ પ્રમાણે લાગતી બાખડે જે કેમેરો ખાવ જનારી છો, કેમેરો ખાવ જનારી છો. દોરો કરે કનિશન દીનું?
હું ભાઈ ખૂબ થાવ.
હવે કામ થાય અહીંયા
આ છે હિમાબેન ઉર્ફે નીમાબેન આચાર્ય. સીતારામ.
સીતારામ.
એમનું ઘર છે
ઘરે બતાડતા હોય.
અંદર આપણે ઘર. હા, મસ્ત છે ઘર બીજું. આ મસ્ત જૂની સિસ્ટમના દરવાજા. આપણે પચાણભાઈનું ઘર. પાણીયારામાં માટલો દેશી, બાટલો પરદેશી, દેશી અને પરદેશી. સરસ મજાનું તોરણ, પચાણભાઈનું ઘર. સરસ. વિશ્વની સારામાં સારી ચાય જો મેં ક્યાંય પીધી હોય તો એક ઘર છે હિમાબેનનું. આમ તો મારા ભાભી છે, પણ આપણે એમને હિમાબેન કહેવાનું.
એટલે બીજી વાર પાય, એટલે બીજી વાર ચાય પાય. તમે બે આવો હવે લ્યો.
તો હું આવે ને કાંઈ બધા ગામને લીધી ના હાલે.
જો વાસુ આવે પછી હિમા આવે, પચાસ ભાઈ આવે.
વર વિચારમાં થોડો ચા ન પીવી કા તાર ભાઈ ભણે હું પણ ચા ભણે પીવી જોઈએ, માથું દુખે એ કામ ખબર એ નહીં પીવે પછી હું હા ચાય નહીં મળે.
બસ
વાસુ ને બે વાસુ.
હલવાણી પોતા હાર હવાર થાય.
એ ચા નથી કાંઈ કોઈ નહીં, મારા માને કસર ચા કાઢ દેતા.
કાઢે ને બિચારા સાહેબ.
હા, તો મેં હમણાં અમારે ઘરે બનાવી મારી માં ચાય, તો મેં પેલો કાળો પીવો હતો.
અરે હા, ચાય કેવી બની? થોડો થોડો
આખા દૂધ કી ચાય ઓર તાજા દૂધ કી ચાય. અભી અભી પચાણભાઈ હમણાં જ ભેંસ દોઈ છે.
પર ગયા.
પચાણભાઈ હમણાં જ ભેંસ દોઈ છે, એનું દૂધ આ ચાયમાં વાપરેલ છે.
નવા તો જેવો દૂધ છે.
માને.
હવે આપણે ગામડેથી નીકળી રહ્યા છીએ. હવે આપણે જાશું માધાપર. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અમને જણાવજો. તમે ગામડામાં રહેતા હો તો કયા ગામડે રહો છો એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો કેવો લાગ્યો, વિડીયામાં શું તમને ગમે છે એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. ચેનલને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કર્યો હો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો.
ધન્યવાદ. Boy boy, Tata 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 vada pav, Tata vada pav.
ચાય કેવી બની છે એ હું કોમેન્ટમાં નહીં જણાવું, હું અત્યારે ચાય પીને જણાવીશ.
બસ બસ એમાં બસ અયો. કોમેન્ટમાં ના જણાવો.
છે કોઈ ઘરે? ભઈ ભડકે નહીં ને? તો ભેંસ દોવાઈ રહી છે. આપણે જે દૂધની ચાય પીવાની છે એ દૂધ બધે ઘરે ભેંસ દોવરાતી હતી. અંધારો પોગો કારણ અંધારો દેખાતો. તો આપણે અત્યારે આવી ચૂક્યા છીએ ગોવિંદભાઈને ઘરે અને અહીંયા ઢીંગલીઓ રમે છે, અમુક ઢીંગલીઓ હોતી છે. તારું નામ કોણ છે?
મુંદ્રા પોર્ટ.
જય મુરલીધર.
જય મુરલીધર. ટીકડું. ઓ નહીં નહીં, ના ના, હે રામ રામ,
એ રામ રામ. આ નાનું છે એ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાનું છે.
આય આય આય.
હા, ચાલતી દિયા દિયા.
હું તો ભરત ભરતી હારી.
ઓ તો આપણા પાર્વતીબેન છે, ભરત ભરે છે.
ઓહો,
દિવસમાં કેટલા કલાક ભરે છે?
આખો દિવસ.
પછી સ્ટેટસ ક્યારે જવાના ગામના?
સવારમાં એક વાર, હા,
જમ્યા પહેલા ડૉક્ટરની ગોરીન વાર.
એક વાર બપોરે ચાય બનાવી દે ને એક વાર રાતના જમ્યા પછી.
તો આપણા ગોવિંદભાઈ છે, મારા મોટા ભાઈ. મોટા ભાઈ મારે ઘણા બધા છે. આપણે પહેલા બચ્ચાણભાઈને ઘરે ગયા હતા, એમના સામે જ ઘર છે ગોવિંદભાઈ.
પાણી બદલા.
ગોવિંદભાઈ આમ મારા મોટા ભાઈ છે, પણ ઉંમર કેટલી થઈ ગોવિંદભાઈ?
ઉંમર 59.
59, એક ઓછો 60માં. સરસ.
જય મુરલીધર.
જાગું તો નહીં દેખાતી, નહીં દેખાતી, અહીં આવતી રહે તો દેખાય.
લે કીધો તો કપડા તૈયાર રાખે આયર બારા.
એ આપણે બીજું આપણે 100 વર્ષ જેવું. તો અહીંયાથી આપણું મકાન છે એ દેખાય છે સામે આ ઝાડની પાછળ. ઓકે. અને આ મહેશભાઈની લાઇટવાળી ગાડી છેલ્લે આપણે અને વાડીએ લઈ ગયા હતા, પણ તેથી આપણે વિડીયો બનાવ્યો નથી. આપણે ઘર જો હું પહેલાં. હાલો, જે આપણા વિડીયા લગ્નના બહુ બધા હાલ્યા હતા એ લગ્ન અહીંયા હતા આ જગ્યાએ, અને આમના હતા અને આમના હતા, આ બે બહેનોના. જે 7-7 8-8 હજાર વ્યુઅર આપણા વિડીયોના થયા છે. એ આ ઘર છે, તમે કદાચ જોયો હશે. કેટલો જૂનો ફોટો છે. નરિયાવાળો. તેથી આપણે અહીંયા ગણેશનો વિડીયો ઉતારી.